હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે આપણે એક નવા Tuta Futa બ્લોગમાં. તો મિત્રો, આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે મિત્રો તારીખ છે 30 અને કાલ 31 તારીખ છે, તો કાલ છેલ્લો દી છે 2024નો. તો પછી પહેલા મહિનાની પહેલી તારીખ આવી જવાની છે. એટલે મિત્રો, મને લાગ્યું યાર, આપણે ત્યારે યાર 2025 પહેલા મહિનાની પહેલી તારીખ આપણે આ બ્લોગ અપલોડ કરી દેવું. તો હજી આપણી પાસે ટાઈમ છે થોડોક બ્લોગ શૂટ કરવાના, તો કાલ ગમે એટલો બ્લોગ શૂટ કરશું. તો આપણે 2025માં તો બ્લોગ આજકાલે મેકવો જ છે. તો તમે બધા લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. મિત્રો, અત્યારે રાત છે ને મિત્રો યાર, તમે બધા લાઈક કરી દો જરૂર ને આ વિડીયોનો લાઈક એમ ન કરો પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે 1600 સબસ્ક્રાઈબ થવાના છે, તો આપણે 2025માં તો 1600 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય. ખાલી થોડાક જ છે, ખાલી હાથ કેમ જ સબસ્ક્રાઈબ બાકી છે, એ તમને કાલમાં થઈ જાય. આ ખાલી મિની બ્લોગ અપલોડ કરી દો ત્યારે. ના વાગ્યા છે મિત્રો, હા જો આવો કંઈક નજારો. વાગ્યા છે 7 સવારના. તો મિત્રો લાઈક કરી દો. મિત્રો, અત્યારના 10 વાગી ગયા છે ને અત્યારે હું અત્યારે 11 ઉપર વી આવ્યો છું. ને મિત્રો, આજે યાર આ 2024નો છેલ્લો દી છે, એટલે લાસ્ટ બ્લોગ. કાલ 2025 છે મિત્રો. બધું અત્યારે મારી પાસે બહુ ટાઈમ નથી, બધું થોડો ઘણો બ્લોગ બનાવી લઉં. 2025 એ આપણો બ્લોગ આવી જાય. અત્યારે આવો ક્યાંક નજારો છે અગિયારસીનું. જો મિત્રો, આવો ક્યાંક વ્યૂ છે. આ છે આપણા સિટીનું તળાવ. આપણે આ તાજન શોપિંગના દરગાહ, આ જો છો દરગાહ છે મિત્રો. તો મિત્રો યાર, હું બ્લોગ ઘણા સમયથી બનાવતો નહોતો ને, તો બનાવતા ભૂલાઈ ગયું બ્લોગ મને. સોરી યાર બધાને યાર, હું બ્લોગ નહોતો મેકતો. અને મિત્રો, આ મેં બ્લોગ બનાવ્યો છે એ પણ તમે મને કહીજો કે સારો બન્યો કે નહીં. મને ફૂલ બ્લોગ બનાવતો અત્યારે ભૂલાઈ ગયું છે, એટલે મિત્રો થોડુંક ઓલું થાય છે. મને લાગ્યું આ સારો બ્લોગ ન બન્યો, પણ હવે ચાલશે. આની પછી બ્લોગ આપણે સારો મેકશું. તો મિત્રો યાર, 1600 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવા આવ્યા છે, તો તમે જલ્દીથી બધા લોકો યાર સબસ્ક્રાઈબ કરો. 2000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવજો મિત્રો. 2025 બે જવાનું છે કાલ, પણ 2000 સબસ્ક્રાઈબ નહીં થઈ ગયા. 1600 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, એમાં ખાલી એક જ સબસ્ક્રાઈબ બાકી છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અત્યારે 3:50 થઈ ગઈ છે ને અત્યારે મિત્રો અગિયાર આવ્યા છે પતંગ ચગાવવા. આજે આકર તારીખ હતી એટલે 2:45 અમને રજા પડી ગઈ અને હું ને શેબાજ આવ્યો છું અત્યારે પતંગ ચગાવી છે. અને મિત્રો, તમે બધા લાઈક કરી દો. હમણાં આપણે કોઈ ચગાવ તો હમણાં આપણે લગાડશું, તો ચગાવજો, પછી આપણે લગાડવી. ચાલો, એટલે ઘણા કબૂતર બેઠા છે, તમે જોઈ શકો છો. તો શેબાજે પતંગ હલવાડી દીધો, આમ નીકળતો જ નથી. શેબા નહોતો હલ.
તે હલવાડ્યો.
તારી હાથમાં તને દી દીધો તો. હા, એક આમ કોક સકાશે પણ લગાડશે નહીં ફાટલી. આ નીકળી જાય તારું તો દેખાય. તો આ ધીરો આ જો ન્યા સેબાજ મુંજાઈ ગયો છે બેયને. આમ કબૂતર છે ત્યાં જોઈશે, આમ પતંગ તો અટકાઈ ગયો એટલે. તો બધા લાઈક કરી દો. પતંગના સેબાજ પૈસા લઈએ ને નવો લઈ આવે આ પહેલી વાર. હાલો, તમે લાઈક કરો તો સેબાજ હમણાં નવો પતંગ લઈ આવે પહેલી વાર. સેબા લઈ આય તો, બા લઈ આય. એ સેબા, નવો પતંગ લઈ આય. તને લાગ્યું હું વિડીયો ઉતારું, તારો કોણ ઉતારે સબા? આપણો પતંગ જો મિત્રો કયો છે હમણાં હું જો આપણો છે. શેબાજભાઈ લગાડે છે, શેબાજ લગાડે છે. લે સેબા, કાંઈ મેકી દે, મેકી દે, મેકી દે. એક કપાઈ ગયો, એક બીજા હારે જોઈ કઈ નહીં ગાળો પડે છે. લાગી ગયેલી તો એક બે. બે કપાઈ. ઓછું કિરમન આમ આવી જાય હમણાં. આમ હેઠે આમ ઘા કે, આમ ઘા કે, આમ આમ હેઠે ઘા કે તો હેઠે જલ્દી કરીને. મિત્રો, આપણે હવે બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અને અત્યારે 6:12 થઈ ગયું. તો ચાલો મિત્રો, આપણે બીજા બ્લોગમાં મળશું, નેક્સ્ટ બ્લોગમાં. તો 150 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવજો જલ્દીથી. એટલે હું 2000, સોરી, 2000 સબસ્ક્રાઈબ કરાવજો, જલ્દી કમ્પ્લીટ કરાવજો. તો ચાલો મિત્રો, thank for watching, bye.